આવી ગયા બસમાં, મસ્ત મજાના બંસીધરમાં આવી ગયા. હીરામણ થઈ ગયું તૈયાર. અને અમારી શીતલબેનની બ્લેકબેરી, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. વાહ, શું વાત છે હે ભાઈ ભાઈ. આવી તેજીને આજે આપણે ઘટાડવાનો વારો આવ્યો છે આજે પહેલી વાર. જો આ બધા બેસી ગયા કાકડા ને કાકડીને ખાવા, રોટલા ખાવા. રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો હે. કેટલા વાગ્યા? બાર વાગ્યા હજી તો. કેમ છો બધા? મજામાં મજામાં રહેજો. આજે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ને અત્યારે ઇમરજન્સીમાં જવાનું થયું છે ગામડે. ગામડે કેમ થયું? થોડુંક ખોટકાનું કામ છે અને ઇમરજન્સીમાં જવાનું થયું છે અત્યારે. તો ફટાફટ નીકળી છીએ ને ફટાફટ જો તૈયાર થઈ ગયા છે ને ફટાફટ ઠેલા પણ પેક થઈ ગયા છે. અહીંયા ઠેલા ભરાઈ ગયા છે. મારે તો એક દિવસ માટેનું છે, પણ બંસી મમ્મીને રોકાશે અને બંસીબેન અહીંયા રોકાશે.
મારે પેપર છે એટલે પછી રોકાવવું પડશે.
અહીંયા પેપર છે એટલે. હે વાહ રે વાહ,
પેપર ના આવત ને તો પછી હું આવત.
શું વાત છે. પેપર પતાવીને મારો દીકરો ચડી જાય છે ફટાક નાખીને, બરાબર.
હા હા.
તો અહીંયા ભાઈયા ભાઈને ઘરે રોકાશે બંસીબેન, એને નિશાબેન બધાય, અને હું અને એની મમ્મી જઈ રહ્યા છીએ ગામડે. તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક શેર ને કોમેન્ટ પણ કરતા જજો. બાકી તો હમણાં કંઈક બધું હું યુટ્યુબમાં માઠી હાલે એ તો મને ખબર નથી, પણ આગળ બન્યા રહેજો, વાતો કરશું આપણે નિરાતે, બરાબર.
હવે
હે
હવે હું તો વિડીયોમાં આવી નહીં એટલે બાય બાય કહી દઉં અત્યારે જ. Bye bye.
એ કાલનો દિવસ જ છે આ, એક જ વિડીયો નહીં આવે કદાચ, તો પાછા વિડીયો આવી જાય.
હમ હા.
હા હાલો, જો મીરાબાઈ તૈયાર થઈ ગયા છે. વાહ, હાલો ફટાફટ હાલો નીકળીએ, ભાગીએ. વાહ રે વાહ, વાહ રે વાહ. તો હાલો ભાગીએ અને નીકળીએ. બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે સવા પાંચ. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આવી ગયા બસમાં, મસ્ત મજાના બંસીધરમાં આવી ગયા, બેસી ગયા મોડી મોડી એવી. સાડા છ વાગવા આવ્યા છે, છ ને વીસ થઈ છે અને મોડી મોડી એવી બહુ વાર લાગી. અને અહીંયા ટ્રાફિક જામ એ છે ગાય પગલાના કટ આગળથી લઈને રાજ હોટલ સુધી. અહીંયા એક ખુરી એક કાચ બહુ નાનકડા નાનકડા આપ્યા, દરવાજો આપ્યો ને અહીંયા તે નાનકડા નાનકડા કાચ આપ્યા છે. પણ બેને નીકળવું હોય તો નીકળવું કેમ? વાહે જામ થઈ ગયું છે.
ઓલી બાજુ કેમ દેખાડવું મારે હવે? એને કમ આગળ નથી દેખાડાય, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયોમાં. મેડમ કે ઉપર ભટકા હે તો ના ભટકાય. રેડી, હાલો. કેમ છો મિત્રો બધા, મજામાં ને?
મજામાં જોઈ ને? કેમ કે શીતલના ઘરે હોય તો મજામાં જોઈ.
તો લે લે લે, આ ફેમસ માણસો જો, આને કહે ફેમસ માણસો. આ ક્યાંથી ખાપશે?
નમસ્કાર મિત્રો, તો કેમ છો? કાકાના બધા ફેન્સ લોકો, સબસ્ક્રાઇબર લોકો, કેમ છો? મજામાં ને? તો આજે અમારા કાકા અમારા ઘરે આવ્યા હે.
આ આ મફતિયા યુટ્યુબર કહેવાય જો, આ મફત મફતિયા યુટ્યુબર જો.
કેવા કેવા જી માનો, બીજું હું યુટ્યુબર તા હે ને કાકા હે વધારે
આ
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
કે કેવાય ને નકર લડી લે.
આ મફતિયા યુટ્યુબર કહેવાય જોતા. આ જેલી જોતા, એ જેલી, એ જેલી, આમ જો તું.
ચલે અમાર વિડીયો આવે.
આ જેલી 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 જેલી, બટકાન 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 બટકાન.
જલે
એ જેલી, એ જેલી, એ નિશા ક્યાં? નિશા જોતા જોતા, એ
જલે, નિશા ક્યાં? નિશા નિશા યાદ હે?
નિશા ભૂલાઈ ગઈ લાગે રે હવે તને.
અરે આવતી નહીં, બસ બસ
તોડી રહી ગયો આમ જો ને.
બસ કર.
ચાલો જો અહીંયા અમારે બિંદુબેન ભેહું જોઈએ ભગર્યું. વાહ રે વાહ. સુંદરી મુંદરી અહીંયા જો બાંધ્યું. સુંદરી મુંદરી ને કોઈ દી ભાવ પૂછતી જ નથી આ શીતલ ના આવે. હે
અરે પૂછો ને કઈ મુઠ્ઠી ને
હાલો, હું કે ડોહીમાં મજામાં?
કઈ વિડીયોમાં નથી આવ્યું. હો મજામાં હો. આ તો બહુ મજા આવી. આ તો એમ થાય કે છોકરા આવ્યા હતી હાવા, બહુ મજા આવી હો.
મોજ આવી ગઈ?
મોજ આવી ગઈ હાવા જ.
વાહ રે વાહ.
તો છે હા તો
અરે વાહ, તો તો આજે પૂરીયું ને શ્રીખંડ ને એવું બધું આવે ને?
પૂળિયું એવું દહીં અને ચટણી અને આકડી ખાંડી દઉં રૂપારી ચટણી.
હે, અરે ભાઈ, અરે ભાઈ ભાઈ, લહણ વાળી. હે,
ભાયા ભાઈ ને કહ્યું તું આજ ભૂખી આવજે દહીં ને ખાવા, તાર મને તો વેત નહીં આવે કે.
એને ના મેળ આવે.
કે બંસી ના આવી ને?
બંસીને પરીક્ષા હાલે છે.
હા ઠીક, ચાલો.
બંસીને રાખીને આવ્યા ની એમ હાલે કઈ?
હા, એને પરીક્ષા હાલે છે લે.
લે તો પરીક્ષા તો તમારે ના આવે ને.
હા,
એ ચા તો ઓલો કર નહીં હવે.
લે
આ બધા વાતુડી ના થાય અને શું ખબર હોય, ભણ્યાથી ખબર હોય પરીક્ષાઓ કેવી આવે.
અમે ક્યાં ભણવા જ નથી ગયા.
હા, રેઢીને રેખડી પરીક્ષા કંઈક દે કે ગયા ને.
અમે ગાડી ગાડી આંકવા જતા ગાડી આંકવા જતા નાસ્તો કરવા જતા, ભણ્યા આપણે કઈ નથી, અમે બાર ફેલ નહીં.
રોગા હાવ વાતુડીના જ છે રોગા, હાવ રખડા જ આખે દાડો દીકરી બે હાવ જ્યાં ને.
તમે બધા કોમેન્ટમાં કહેજો, મારું રિઝલ્ટ જવું હોય ને, એકવાર રિઝલ્ટ જવું હોય ને તો મને કોમેન્ટમાં કહેજો.
આજે રિઝલ્ટ જ છે એનું, ફેલ જ છે ચોકડી.
હે
અમને ખબર છે રિઝલ્ટ જોઈને.
નહીં એટલે એટલે
હું કે દાદા
ઓહો, મોજે મોજ ભાઈ, કેમ છો?
મોજમાં ને? અરે જોરદાર. એક વાર તો રામ રામ કરી લીધા, બીજી વાર દેખાડવા હાટું.
તો બસ હવે આ વિડીયો ના રામ.
આવી આવી દે ના રામ રામ હોય.
હું કે જમું છે, રામ રામ નથી કર્યા જમા? હા હે, અરે હવે માટી થયો હો બાકી.
કાકા કેતા રામ રામ તકા.
હાલો જો હીરામણ થઈ ગયું તૈયાર. અને અમારી શીતલબેનની બ્લેકબેરી યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, વાહ શું વાત છે હે ભાઈ ભાઈ.
જો આ છોડા બેઠા ગમે કરી નાખી બે.
આવી તેજીને આજે આપણે ઘટાડવાનો વારો આવ્યો છે આજે પહેલી વાર. આજે આનો વારો છે, ઘચોડી નાખવાની છે આજે. હાવ એટલે હાવ બરાબર. શીતલબેન blackberry
ઓય, don't touch my blackberry, okay?
no okay no okay.
અડવાની નથી આજે. ઓલી ગાડી લઈને જવાની, જો ઓલી ગાડી બીજી દેખાય. ગાડી અડવા દઉં ને.
આજે આજે બ્લેકબેરી લઈને જ જાવી, બ્લેકબેરી
દેવાની હો, કાકા નવી દેવાની આજ.
બ્લેકબેરી અડવા દઉં એ બીજા.
આજે તો જવાની છે આજે.
દેખાડા લઈને દેખાડા આજે.
આજે આજે
લઈને દેખાડા આજે, લઈને દેખાડા.
દેખાડી દેખાડી તને.
દેખાડા લઈને દેખાડા આજે.
હા આજે દેખાડી આંગળી જો તો.
મારી ગાડી મારા સિવાય કોઈને અડવા નથી દેતી.
અરે આંગળી જો ને, આંગળી તારા બાપાને અડવા ના દે તો કઈ નહીં, બાકી હું તો અડવાનો છું.
મારા બાપાને અડવા નથી દેતી ને તમને અડવા દે.
એ અહીંયા તો જમાવટ એ જોઈ લ્યો.
શીતલના ઘરે જમાવટ જ હોય.
એ એ મીમાની કરી જો તો.
ઉડે તો જ આ. હો હો
હે નકર બાવળિયામાં ઘા કા હમણાં બહુ ઘા થાય હો ધ્યાન.
હા, ઓળવાળી આવે, હા, ઓળવાળો ઘા આવે.
હમણાં ઓળવાના ઘા આવે બધે, એટલે ધ્યાન રાખજે તો એ દીકરા.
ઉડે તો જ આ, નહીંતર બાવળામાં ઘા, બાકી થાય કઈ નહીં.
હા ઉડે તો જ આવી કે નકર બાવળિયામાં ઘા, બાવળિયામાં ક્યાંક પડી હોય જડીએ નહીં.
એકા એકા એકા
ચાલો જોતા એ ઉડી
કે બહુ ભગાડ એમ કે. જો કશું એમ કે બહુ ભગાડ, બહુ ભગાડ કે કેવડી
હે અવડી ના હકાય, ક્યાંક મોં ભર જઈ પડી ને તો એકતા ગટામાં કઈ આમ જોઈએ ઓળખાતી નથી ને ઓલે હા નહીં ઓળખા.
તેથી તેથી પડ્યું ને તે ખખેરીને ઊભા થઈ ગયા. સમજો પગ ભાંગીને કોક દવાખાને લઈ જાય, બીજું શું હોય?
કોઈ ના લઈ જતા હો. આ ક્યાંક પડી હોય ને તો ક્યાંય કોઈ લઈ ના જતા દવાખાને.
હમણાં બધું બંધ છે, દવાખાના નથી બાપ, દવાખાના નહીં નથી, દવાખાના ચાલુ તો બીજો વાંધો હે.
દવાખાને ચાલે એને કે વાંધો નથી હવે.
હમણાં એકતા વાંધો હાલે ભાઈ, પડી તો કોઈ ભાવે નહીં પૂછે કે ઓલી એ સીતા.
હા, વાંધો
હાલો તો મસ્ત મજાનો હિરામણ કરી લઈ અને વાડીઓની મોજ જ આવી હોય કંઈક હો.
બહુ બહુ
એ બિંદુ હાલા
વાડીઓમાં હે ને ખાવાની ને આ જો મોજ અલગ જ હોય.
ખાલી હાલો.
હા, ચણાનું શાક ને આજે સાતમ હે ને, આ કઈ સાતમ કહેવાય?
હા, આજ સાતમ હો, શીતલાય સાતમ, ટાઢી સાતમ ને શીતલાય
કાઢી સાતમ.
ટાઢી સાતમ ને શીતળાઈ સાતમ.
સાતમ.
હાતમ કોને વધારે જોઈએ, તમે કે મેં?
હા,
તે તમને ખબર નથી હાતમ કઈ કહેવાય.
એવું એમાં એવું હે
હા,
આ ટાઢી સાતમ ચૈતર મહિનાની.
કે જણો કરતા બાઈઓને છોકરા છોકરીઓને વધારે ખબર હોય.
હમ.
મને સાચું કહું ને સાચું કહું ને તો મને કાલે ત્રણ વાગે ખબર પડી કે કાલે હાતમ હે.
આમાં એવું હોય.
આ બધા પૂરી કરતા હતા ને ઉઠીને જઈને બધા પૂરી કરે.
તમે મોટા ઇન્ફ્લુએન્સર રહ્યા ને એટલે,
એકચ્યુઅલી અમને આવું ખબર ના હોય.
હા સેલિબ્રિટી રહ્યા ને એટલે તમને આવું બધું ના ખબર પડે.
હલો ખાઈ લે ખાઈ ખા.
હાલો હાલો પચડ દઈ નાખી બધા દાયરો પૂગી આવો. હાલો ફટાફટ ટાઢી હાથમને ટાઢા ટાઢા થેપલા ખાવા.
હા હા
જલી બાય બાય બાય. હા જલી બાય બાય, આવજો. જોઈ જોઈ કે આ ભાગી ગયા આટલી વારમાં તો આવ્યા ને આંગળી.
જો મહેમાન ભાઈ ગયા, જલ્દી મહેમાન ભાઈ ગયા જો.
જાવો લે, એવું તો ન જાય. તારે જ હાલ હોડી ની હજી તારા મળે. એ જા જા જા.
હાલો હાલો દૈરામને બધાને કઈ જો આ ભાઈ કામ કરે, જો અમારી જો બધા કહેતા હારહોડીની જોઈજે, હારહોડીની કામ કરે
એના દેખાડે બધાને એવું થાય કે શીતલ તો કઈ કામ જ નથી કરતી એમ.
એવું હે.
વાહિદા કરાય મારા ભાઈઓ.
તો હાલો આપણે હવે જવાનું જ છે જરાક ખોટકાના કામથી સાસરિયામાં, તો જતા આવીએ. ત્યાં તો વીડિયો બનાવવા નહીં આપણે, એટલે આપણે ખરખરે જતા આવીએ. તમે ખરખરે કઈ તમે શું કહેતા હોય તો એ ખબર નહીં, તમે જરાક કોમેન્ટ કરી દેજો. બાકી ચાલો. હાલો દોસ્તો આપણે ભેગા છીએ ખંભાળિયા. ખંભાળિયામાં છે ને રખડતા રખડતા એક ભાઈબંધ ભટકી ગયા. ભાઈબંધ કોણ ભટકી ગયા ખબર છે? આપણે જીતભાઈ.
તો પછી મને કેટલા ઓળખે ને મારા કેટલા, મારા જો કે હું કાકાના બ્લોગે કોઈ જોતા હે ને મને કેટલા જણા ઓળખે ને ગાય ગયા કમેન્ટ કરી નાખો.
પાકો પાકો ને ઓળખીતા તો તમને જ છો, અહીંના ફેમસ માણસ છો તમે.
અને કાકા આવો આમ. અરે અમે થોડા ફેમસ માણસ કહેવાય.
હા હા,
આવો આવો કોક દી કાકીને ઘેર લઈને ઘરે.
અરે સો ટકા. આજે તો ટાઈમ નથી, ક્યારેક જરૂર આવશું આવશું ત્યારે બધા ફેમિલી સાથે. આ શીતલબેનના લબાચા પડ્યા હતા અહીંયા, જો આ બધા દેવા આવ્યો ભાઈ બચારો અહીંયા તડકા ધમનો ભર બપોરે આ બધા લબાચા જો અહીંયા બધા મૂકીને વહી ગઈ નહીં.
ઓ શીતલબેન.
હાલો મળીએ આગળ. જો આ બધા બેસી ગયા
હાલો રોટલા ખાઈને હો ભાઈ.
કાકડા ને કાકડીને ખાવા, રોટલા ખાવા.
હવ
રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો.
તો
થઈ જ જાય ને, અટાણ સુધી હોય
હે કેટલા વાગ્યા? બાર વાગ્યા હજી તો.
બાર વાગે જ નહીં, સાડા સાડા અગિયારે.
તો તમે ત્રણ વાગે ખાવ?
માણા કંઈક દોઢ બે વાગે ખવાય.
આ તો તમારે વાઈટ જોતા હતા એટલે, નહીતર સાડા અગિયાર જ વાગે.
અને અગિયાર માં તો કોઈ બાર ના વાગવા દયો પાછા.
એ ભગવાન, આ સવારે હજી દસ વાગે થઈ જાય. બોલો, હા ધોકડીના છે બધે.
એ નથી હિરાવ્યા ને.
પછી ક્યાં ભાયા બાપુનું પૂરું પડે.
અમારે ખાવાનો જ ધંધો હે, અમારે ખાવાનો જ ધંધો હે, ખાઈ પીને મોજ કરો.
આમાં ભાયા બાપુ પર બસું ના કરે કરે હું અહીંયા દાડો દીકરી બે ખાધું.
અમે અમારું કમાઈ હે ગાડાડા, આમ કોઈ બા પૈસા નથી માંગતા હો.
હા
ગોલા લેવાય અત્યારે તો તડકો કેવો હે.
હા ગોલા છે હવે.
સમજો આગળ કરી કાકાને આપણે કે ત્રણે રૂંઢે ગોલા ખાવા જાહું એમ.
પણ આ કી ખા ધોકડી ના જ કે હાવ ખા ધોકડી.
હા, એમ કાયમ ગોલા નથી ખાતા,
એ ભગવાન,
અને કાકા
એક બે વાર.
કાયમ મીડિયામાં જોવા જડે છે કે હાવ રોગા.
એ આ કાકાનું દૂધ દીધું શું થયું?
મારો વિડીયો આખી જણા ફફરે કે ગોલો એક ગોલો જોવા જોવા નહીં મળે તમને.
હા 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 આ વાતુડી ના હે કાયમ ઓલા ઓલા શું ખાતા હોય, ઓલા પીતા હોય ને કંઈક ગ્લાસમાં નાખી નાખી
હું આ ને લે ખાવા પીવાનું મારા બ્લોગમાં હોય ને તમે ખોટું બોલો હતા.
લોકમાં નાખે તો હોય.
નાખું નહીં ને ખાવા પીવા નાખું જ નહીં. ગાડા નાખી આપણે.
ઠીક, હાલો ભાઈ, હવે હા બહુ લાંબો.
એ ખાઈ તો નાખી ને.
જો બાપા મકાઈ વાઢી આવ્યા. આપણે હવે આ વ્લોગને એન્ડ કરી નાખીએ તો વાંધો નહીં કે ઘણો ખેંચી નાખ્યો, બરોબર ને?
હજુ થોડો ખેંચી લ્યો ને.
ના ના, હવે બહુ થઈ ગયા લાંબો, એ બહુ લાંબો થઈ ગયા. હવે અહીંથી પછી બીજો નવો ચાલુ કરીને વળી કાલે બસમાં કંઈ કરી ઠોઠા દેવા થાય. હાલો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.
એ ના ગોલા ખાવા જવા છે, એ ગોલા ખાવા જવા, એ ગોલા ખાવા, એ ગોલા ખાવા જાય, ગોલા ખાવા, ગોલા ખાવા.
નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરો. એ હવે નવા વિડીયોમાં નવા વિડીયોમાં નવા વિડીયો. હાલો.